પછી તારો.
નમસ્કાર મિત્રો, ATV ઇન્ડિયા ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર એવા સુપરસ્ટાર રોહિત ઠાકોરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, તમે આ વિડીયો જોઈ રહ્યા છો, અત્યારે લાઈવ પ્રોગ્રામનાથી વિડીયો વાયરલ થયો છે ને હાલમાં મિત્રો, ઘણો બધો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, કારણ કે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ પર આ વિડીયો શેર કરવામાં આવ્યો હતો અને એક લાઈવ પ્રોગ્રામની અંદર રોહિત ઠાકોર એવા કોલ રેકોર્ડિંગનું ગીત ગાઈ રહ્યા છે અને લોકો તેમને જોવા માટે મિત્રો ઉમટી પડ્યા છે. તમે લાઈવ વિડીયો જોઈ રહ્યા છો તે રોહિત ઠાકોર બોમ્બ પડાવી રહ્યા છે. જ્યાં મિત્રો, હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપીથી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને ઘણી બધી આ વિડીયો વિશે કોમેન્ટ પણ આવી રહી છે. મિત્રો, તમારું શું કહેવું, કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો જોઈ શકો છો.
પછી તારો.